આપણે આજે છે નવું વર્ષ એટલે 2025 ચાલુ થાય. 2024 થઈ ગયું છે પૂરું અને 2000 કઈ બોલવું તો ક્યાં જાશો અત્યારે ભાગલે?
બોલું છું. નિશાળે.
શું લીધું છે? તો આપણે ગટરલાઈન અહીંયા આવી છે, આખી શેરીમાં આવી છે. અહીંથી નાખવાની છે. આ જો આ વ્હાઈટ છે અને બાજુમાં જ નાખશે ગટરલાઈન. હા, જો પ્લોટ માપવાના હેઠળ આવી ગયા છે અત્યારે. અહીંયા જો આપણે આનંદભાઈ પટલ માપે છે પ્લાન. હે
આ કામ થાય છે
એ ભાઈ, તમે બધા ફોજમાં હાલો, આમાં હાલો નહીં, કેમ હાલો તમે? પાણી કામ થઈ ગયું અને અહીંયા પાઇપ તોડ નાખી છે અને આપણે એમ કરે છે અને બેઠા બેઠા અમે અહીંયા અત્યારે.
Cause every time I wake up, I feel like it's Monday.
Guys, કેમ છો તમે બધા? બધા મજામાં ને મજામાં રહેશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. તો બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો દુકાને છીએ આપણે. તો અમારી દુકાન છે અને આપણે આજે છે નવું વર્ષ એટલે 2025 ચાલુ થાય. 2025
इतनी खुशी, इतनी खुशी मुझे।
થઈ ગયું છે પૂરું અને 2025નું વર્ષ આવશે એટલે મારે પરિવાર સહપરિવાર છે બધાને નવું વર્ષનું શુભકામનાએ. તો આપણે 2024માં બહુ એટલે બહુ ડિસેમ્બર મહિનો બહુ ખતરનાક હતો. તમને જોયો હશે બધાને. એટલે નવી નવી ઘટના બહુ બની છે ડિસેમ્બર મહિનામાં. બ્લાસ્ટ થયો, ઓલો ગેસની શું કહેવાય ટાંકો બ્લાસ્ટ થયો, પછી વિમાનનું ઓલું બ્લાસ્ટ થયો, પછી આપણે જયસલપુર ને કયું નામ નહીં આવડે મને, રાજસ્થાન બાજુ પાણી નીકળ્યું. તો અલગ અલગ બહુ અનોખો અનોખા 2024માં થયું. પણ આપણે 2025માં લડવાનું છે અને દિવસ એટલે બધાનું મસ્ત જાય. 2025, 24 તો બહુ બેકાર ગયું, પણ તો આપણે આ 2025 સારું જાય એ મારી શુભકામના છે તમને, હું તે મારે તે. તો આપણે નવો લાઈક કીધું ને અત્યારે હું દુકાને છું. જો આપણી દુકાન મસ્ત નાની અમથી દુકાન છે, બહુ મોટી દુકાન છે નહીં. અને બસ આખો દિવસ દુકાન કામ કરવાનું હોય અને થોડુંક હું તમને જેમ બને એમ નવું દેખાવાનું ટ્રાય કરું છું, પણ આપણી પાસે સમય નથી. દુકાન આખો દિવસ બેહવાનું, ધંધો લઈને બેઠા છીએ, એટલે હું તમને નવું દેખાડી શકતો નથી. તો આ મારી આઈ એમ સોરી. તો જેમ બને હું તમને કોશિશ કરીશ નવું નવું દેખાડવા માટે અને તમને મજા આવશે. તો મને જેમ બને એમ સપોર્ટ કરો. એટલે તો આપણે અને મારી બીજી હતી ચેનલ ચાલુ કર્યું, પણ એમાં 1200 સબસ્ક્રાઈબ થઈ ગયા છે આપણે. પછી ચેનલને જે વાર લાગશે એટલે મોનિટાઈઝ થતા આમ 1200 થઈ ગયા, પણ એમાં શોર્ટ વીડિયો મૂકું છું. હું તમને પછી ચેનલને હું આમાં આ મારી મેન ચેનલમાં હું પછી એનું મૂકીશ, તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી. તો હેલો મિત્રો, તો આપણે ફરીથી વાર પાસે આવી ગયા છે અને સાક્ષી મારી સાથે રમવા આવી ગઈ છે અને આ કૂતરા ધબસથી બોલાવી છે. અને મેં છે ને રોજ આ મારી ચેનલ છે યુટ્યુબમાં એક, અને આપણે પેચ ડોગ લવર્સ છીએ, એટલે જો આપણે આના વીડિયો મૂકવી છે. તમે જોયો હશે, ઘણી ઘણી વખત આવ્યા છે. આપણે છે ને ડોગના વીડિયો બહુ ઝાઝા મૂકવી છે, એટલે એમાં સબસ્ક્રાઈબ બહુ વધી ગયા છે અને મજા આવે છે. હું એક ડોગના વીડિયો મૂકું એ ચેનલમાં તો આમ નહીં કહું છે, તમને જે વાર લાગશે એ ચેનલને કૂતરા બહુ બગે છે તે બોલવા માંડી એટલે છે ને અવાજ નહીં આવે તમને. હેલો ગાઈસ, આપણે અહીંયા હતા નાના નાના બે ત્રણ છોકરા આવી ગયા છે ભાગ લેવા. એટલે તો હું તો કાંઈ કહેવાનું કાંક તો કે ને ફોલો કરે કાંઈક બોલ.
કઈ બોલવું હું?
કઈ બોલવું તો ક્યાં જાશો અત્યારે ભાગ લે?
નિશાળે.
શું લીધું છે ભાગમાં?
આ.
હા બા, શું છે? સેવડો છે હલો, શું છે? મિક્સ સવાણું ને તે શું લીધું? બિસ્કીટ. નાને બિસ્કીટ લીધા છે અને 20 રૂપિયા આપ્યા છે અને 20નું એક બિસ્કીટ લીધું છે. આને તો પેલા આપી દીધા પૈસા બે, આ બે. અને આનું લેવાના કેટલા લેવાના આમાંથી? કેટલા લેવાના છે?
પાકે.
હે, કેટલા લેવાના?
પાંચ જ તે એમ કે ને પણ.
5 રૂપિયામાં 20 નોટ લાવે. શું કામ? ઘરેથી છૂટા મગાવ્યો એ હાટું. એટલે છૂટા થઈ જાય તો માથા કૂદને આખો દિવસ હાયલા કરે. હેલો દોસ્તો, તમને આજે નવી ખુશખબર કરાવું, કારણ કે અમે એવું છે, અમારી દુકાનની સામે એક્ઝિટ જેસીબી આવી ગયું છે ને ગટરલાઈન નાખે છે. તમને અહીંથી દેખાય છે નહીં, હજી તમને આ બાજુ દેખાડો. જો આપણે ગટરલાઈન અહીં આવી છે, આખી શેરીમાં આવી છે, અહીંથી નાખવાની છે. આ જો આ વ્હાઈટ છે અને બાજુમાં જ નાખશે ગટરલાઈન. ને ગટરલાઈન આવી ગઈ છે આપણે મસ્ત, એટલે ગટરલાઈન ચાલુ થઈ જશે. પણ ગટરલાઈન તો નખાઈ જાય છે, પછી ઉપર બ્લોક નાખવાના, આપણે બ્લોક નખાઈ જાય એટલે મસ્ત રોડ બની જાય. આરસીસી જે બનાવે એટલે મજા આવે, ખુશીનો માહોલ થઈ જાય થોડો. અને આવા ગાળો થાય, ગાળો થાય નહીં, તો એ માટે આપણે સ્પેશિયલ મેં રિક્વેસ્ટ કરી નથી. અને આપણે આવી છે ઉપરથી આ નાખો આપણે જો. ને અમે અનુભાઈ આપણે આવી ગયા, કોન્ટ્રાક્ટ છે અનુ. અનુ, એ અનુ, અનુભાઈ આટલામાં કહી દીધો થાય ને એ જોવે છે. આપણે આ બનાવે, આ ગટર લાઈન નાખે છે અને અત્યારે ખોદકામ ચાલુ થઈ ગયું છે. એટલે તમને અહીંથી દેખાડી દઉં. મેં કીધું અમારા અહીંયા વિસ્તારમાં ગટર લાઈન નાખવાનું ચાલુ થઈ ગયું છે અને જો ખોદકામ થઈ ગયું ચાલુ. ને અનુભાઈ હાવ પાસે પાસે એવા છે. હેલો મિત્રો, તો આપણે અહીંયા હતા જો પ્લોટ માપવાના હતા આવી ગયા છે અત્યારે. અહીંયા જો આપણે આનંદભાઈ પોતા માપે છે પ્લાન, હેલો પ્લોટ. ને એમાં એમ છે મુનાભાઈને મકાન બનાવવાનું છે, આ પ્લોટ એનો છે, એટલે આ પ્લોટ છે ને માપીને એને દેવાનો છે અને મકાન ચાલુ કરે છે ઈ. અને આપણે આ જાણીતા ઓર અને આમ નાના અમથા લાડીલા તેવા આપણે એન્જિનિયર આવી ગયા છે. એન્જિનિયર ભાઈ, તમારે શું કેવું છે? હે?
આ કામ થાય છે બીજો.
એ ભાઈ, તમે બધા ફૌજમાં હાલો, આમ હાલો નહીં, કેમ હાલો તમે કામ નહીં કહેતા. તો અહીંયા પ્લોટ મપાય છે આપણે મુનાભાઈના, મુનાભાઈ મકાન બનાવવાનું. ભંભો અત્યારે આવ્યો છે, તો અત્યારે કામ ચાલુ થઈ ગયું આ પ્લોટ.
કોનો પ્લોટ છે આપણે?
અશ્વિનભાઈ.
એનું મકાન બનાવવાનું છે, તો તમને મજા આવશે. દેખાડી કેટલું કામ પોગે એમ ને મિત્રો. જો અહીંયા અમારે પાણી ખોટકામ થઈ ગયું અને અહીંયા અમારે પાઇપ તોડ નાખી છે અને આપણે અહીંયા તો જેસીબી હાલે છે અત્યારે અને અમારે હમતદાર જો જોવે છે કામ કેવું હાલે એમ કરે છે. અને બેઠા બેઠા અમે અહીંયા અત્યારે જોવી છે તો પણ મસ્ત હાલે છે કામકાજ. ઠેર લગ આ ગાડી લેવા આવ્યો નંગ છે. તો નવા હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, તો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.